અકોટાના ધારાસભ્ય દ્વારા સાબરમતી રિપોર્ટ ફિલ્મ બતાવવાનું આયોજન કર્યું હતું. અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈએ અકોટા ખાતે આવેલી ખાનગી સિનેમા ગૃહ ખાતે ફિલ્મ સાબરમતી રિપોર્ટ બતાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ તથા વોર્ડ નંબર 10 અને 11ના કાઉન્સિલરો અને અકોટા વિધાનસભાના કાર્યકર્તાઓ અને મહામંત્રી સહિત તમામ આગેવાનોની હાજરીમાં સાબરમતી રિપોર્ટ ફિલ્મ બતાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું.
સાબરમતી રિપોર્ટ પિક્ચર જે આવ્યું છે એ મૂળભૂત 2002માં જે ગોધરા કાંડ આપણે જે રીતે ચર્ચામાં હતું અને જે તે વખતે GUJARAT ની જે સરકારને જે પ્રમાણે બદનામ કરવામાં આવ્યું હતું એના ઉપર આખું બન્યું છે. આટલા વર્ષો પછી બન્યું છે એટલે સાચી જે હકીકતો છે એ ઉજાગર કરવામાં આવી છે. હું દરેક જોનારને કહીશ કે ભાઈ, આવીને તમે આ પિક્ચર જુઓ, કારણ કે સત્ય હકીકત જે હતી અને જેનાથી આખું જે પ્રકરણ હતું એ આખું ઉજાગર કરવામાં આવ્યું છે. એમાં સત્ય કેટલું છે અને ખોટું કેટલું છે એની તફાવત થાય એ પ્રકારે હકીકતમાં જે તે સમયે સેન્ટ્રલ સરકાર હતી અને જેને બદનામ કર્યું હતું, GUJARAT ને બદનામ કરવાનો પૂરતો પ્રયત્ન કર્યો હતો, તે બધું સ્પષ્ટતાથી બહાર દેખાઈ આવે છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.